અડાજણની સૌરભ ચોકીના મહિલા પીએસઆઈ ચાલીસ હજારની લાંચમાં ભેરવાયા. સોસાયટીના ઝઘડાની અરજીમાં નીલમ મારુએ લાંચ માંગી હતી. એન્ટી કરપ્શન બ્યુરોએ રવિવારે સાંજે અડાજણ પોલીસ મથકની સૌરભ ચોકીની મહિલા પીએસઆઈને રૂપિયા ચાલીસ હજારની લાંચમાં સકંજામાં લીધા હતા. સોસાયટીના વિવાદની અરજીમાં પાંત્રીસ હજાર લીધા બાદ પાંચ હજાર લેવા પીએસઆઈ નીલમ મારુને રંગેહાથ પકડી લેવામાં આવ્યા હતા. અડાજણ પોલીસ મથકમાં એક રહેણાંક સોસાયટીના દબાણ મામલે અરજી થઈ હતી, જે સોસાયટી સૌરભ ચોકીની હદમાં આવતી હતી. સૌરભ ચોકીના મહિલા પીએસઆઈ નીલમ મારુને તપાસ સોંપાઈ હતી. નીલમ મારુએ અરજીના અનુસંધાને સામેવાળાને બોલાવી અરજીનો નિકાલ કરવાના ભાગરૂપે ચાલીસ હજારની લાંચ માંગી હતી. ભારે રકઝક છતાં પીએસઆઈ માન્યા ન હતા, જે અંતર્ગત ફરિયાદીએ ગત શનિવારે પાંત્રીસ હજાર રૂપિયા નીલમ મારુને આપી પણ દીધા હતા, જ્યારે બાકીના રૂપિયા પાંચ હજાર રવિવારે આપવાનો વાયદો થયો હતો. જોકે ફરિયાદીએ આ મામલે સુરત એસીબીમાં ફરિયાદ કરી દીધી હતી. એસીબીની ટીમે આ મામલે ટ્રેપ ગોઠવી હતી, જેમાં મહિલા પીએસઆઈ નીલમ મારુ રંગે હાથ રૂપિયા પાંચ હજારની લાંચ લેતા એસીબીના અધિકારીઓની ઝપટે ચડી ગયા હતા. એસીબીએ આ મામલે ગુનો નોંધી નીલમ મારુની ધરપકડ કરી હતી. સાથોસાથ મારુના ઘરે પણ તપાસ કરવા કવાયત હાથ ધરાઈ હતી. રૂપિયા પાંત્રીસ હજાર લીધા બાદ બાકીના પાંચ હજાર લેવા જતા એસીબીની ઝપટે. તમે જોઈ રહ્યા છો સત્યને સાથ આપનાર Satya Samrat news ચેનલ, તંત્રી શ્રી નિલેશભાઈ પાટીલની સાથે.